આ ટ્રસ્ટ દ્વારા માનવતાથી કોઈ મોટો ધર્મ નથી ના સ્લોગન સાથે એ શબ્દને ચરિતાર્થ કરવા નાત જાત કે ધર્મના ભેદભાવ વગર નિસ્વાર્થ ભાવે કોઈ પણ અપેક્ષા વગર સામાજિક પ્રસંગોમાં શ્રમભક્તિ દ્વારા પોતાનો કિંમતી અને અમૂલ્ય સમય સેવામાં ફાળવીને અપાર આનંદ મેળવે છે ત્યારે એવું સમગ્ર ગુજરાતમાં પ્રખ્યાત લાડકડી સેવા ચેરિટેબલ ટ્રસ્ટના સેવાના સૈનિકોનો સન્માન સમારોહ સાથે ટ્રસ્ટના ત્રણસો સ્વયંસેવકો મિત્રોને ટ્રોફીથી સન્માન તથા સ્વયંસેવકોના બાળકોને નોટબુક વિતરણનું આયોજન રાખવામાં આવ્યું હતું સૌથી પહેલા તો આપ સર્વોને મારા જય દ્વારકાધીશ વિશેષ અભિનંદન આપું છું અને ખૂબ ગર્વ સાથે મારે કહેવું પડે કે લાડકડી સેવા ટ્રસ્ટના જે પરિવાર છે એમાં વિશેષ બંને વ્યક્તિઓના નામ લઉં તો ભાઈ જગાભાઈ અને જયસુખભાઈ અને એની સમગ્ર ટીમ જે સેવાકીય ઉમદા અને સત કાર્ય સાથે જોડાયેલું આ ટ્રસ્ટ છે કોઈ સામાજિક પ્રસંગ કોઈ પણ હોય સુરત ખાતે યોજાયેલા સમૂહલગ્નમાં વિશેષ પીપી સવાણીનો જ્યારે સમૂહલગ્ન આવે છે ત્યારે આ લાડકડી સેવા ટ્રસ્ટનો આખો પરિવાર સેવા માટે પાર્કિંગની વ્યવસ્થા હોય જમણવારની વ્યવસ્થા હોય કે લોકોને બેસાડવા માટેની વ્યવસ્થા હોય આ ખૂબ સરસ મજાનું લાડકડી સેવા ટ્રસ્ટ આયોજન કરે છે અને વિશેષ અભિનંદન આ ટીમને એટલા માટે કે આજના સમયમાં પણ નિસ્વાર્થ ભાવ સાથે આ ટ્રસ્ટ સેવાનું કામ કરી રહ્યું છે અને વિશેષ આનંદની વાત તો એ છે કે મોટા ભાગનો પરિવાર જ્યારે મારા વિસ્તારમાંથી આવે છે અને આ સેવા સાથે જોડાયેલો છે ત્યારે પીપી સવાણી ગ્રુપ આયોજિત આ લાડકડી સેવા ટ્રસ્ટ માટે સ્નેહ મિલન હતો ત્યારે અહીં ઉપસ્થિત રહેવાનું મને સૌભાગ્ય પ્રાપ્ત થયું છે અને વિશેષ આ ટીમને બંને ભાઈઓને અને પરિવારને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું જય દ્વારકાધીશ મારું નામ જગુભા ભીખાજી ગોહિલ છે ને અમે લાડકડી સેવા ચેરિટેબલ ટ્રસ્ટ આઠ બાર બે હજાર બારથી અમે આ સેવા કરતા આવીએ છીએ અને ચૌદ વર્ષથી અમે લાડકડી પરિવારને લઈ ને બાર તેર સંસ્થા કે સમોલગ્ન કરતી હોય એવી સંસ્થામાં અમે સેવા આપીએ છીએ ને તમામ અમારા લાડકડી સેવા ચેરિટેબલ ટ્રસ્ટના ત્રણસો સ્વયંસેવક છે તો ત્રણસો સ્વયંસેવકને અમે એક મેસેજ નાખી એટલે તમામ સ્વયંસેવક હાજર થઈ જાય છે એવું અમારે લાડકડી પરિવારમાં આયોજન આજે ચૌદ વર્ષથી અમે આવાના આવા કાર્ય કરતા આવીએ છીએ ને એમાં પણ અમે ચૌદ વર્ષથી આવાનાવા સ્નેહ મિલન પણ કરતા આવીએ છીએ ને અમે કરતા રહેવું એવી અમારી લાગણી છે ને કોઈ બી સંસ્થા અમને આમંત્રણ આપશે તો અમે એ સંસ્થામાં સેવા કરવા અમે તૈયાર છીએ આજે અમારો એક બચ્ચાનો આજે અમારું સ્વયંસેવકનું સન્માન સમારોહ હતું મહેશભાઈ સવાણીએ ત્રણસો સ્વયંસેવકને ટ્રોફીથી સન્માન કરવામાં આવ્યું છે ને ત્યાર પછી બહાર બસ્સો બાળકો છે તો બસો બાળકોને સોપડાનું વિતરણ પણ અમે કરી કર્યું છે તો તમામ અમારા લાડકડી પરિવારના બાળકોને અમે સોપડા વિતરણ કર્યું છે ને લાડકડી પરિવારનું એક સન્માન સમારોહ કર્યો છે ને ત્યાર પછી હવે અમે સાંજે આઠ વાગે ભોજન સાથે લેશું रजा लसोय मीडिया न्यूज साथ सुनील पाटील सुरत